તો મમ્મી આ જીરોસન જવાનું તો જ્યાં નહીં.
એટલે આ મેં હું વાત કરું તને? તારા પપ્પા તો વર્ધી લઈને જતા રહ્યા. બોલ, હવારે મને કે તું તૈયાર થઈને રહેજે કે હું જઈને આવું બસ સ્ટેન્ડે કે. પછી કે આપણે જીલોસણ જઈએ કે.
હું હવાનો ઉઠીને તૈયાર થઈ ગયો દસ વાગ્યાનો આજ બાર વાગ્યા.
હા તે પછી આપણે શું કરીએ કે?
જવાનું નહીં.
જવું હોય આવે એટલે આપણે જઈએ તરત જ. તો જીલો
હા તે ભૂખ લાગી તે ભૂખ લાગી ખાડો થઈ ગયો. ખાવાનું આલો પેલા.
ખાવાનું ખાવાનું તો મેં નહીં બનાવ્યું ભાઈ.
ચમ ભાઈ?
નહીં બનાવ્યું આજે ખાવાનું. મારો ઉપવાસ નતો?
તમારો ઉપવાસ હતો મારો તો ઉપવાસ હતો નહીં ને. મારે ખાવું હતા.
હમ. તો મેં તો નહીં બનાવ્યું ખાવાનું. મેં તો તારા પપ્પા આવે તો વર્ધી લઈને જઈએ. અરે જીલોસણ જઈએ આપણે. જઈને આવીને પછી હું રોધે. હું તો તારા પપ્પાને રાહ જોઈને બે રહ્યું હવારાની.
ખાવાના ટાઈમે તો તને દર્શન કરવા ના જવાનું હોય તાર.
તે મને શું ખબર હતી કે વર્ધી લઈને જતા રહેવાના હા.
હું અમારે ભૂખી રહેવાનું મનીમાં?
એટલે મેં કીધું દર્શન કરીને આવીને પછી રોધીશું કહું. તો આ તો આયા જ નહીં. હું તો રાહ જોઈને બેસી જ રહી. મેં તો રોધી જ નહીં.
તમારો ઉપવાસમાં ઉપવાસમાં અમારે ભૂખી રહેવાનું એમ?
હવે આપણે શું કરવાનું ખબર હે? તારા પપ્પા આવે પછી આપણે જીલોસણ જઈએ. જીલોસણથી પછી આપણે દેલવાડા જઈએ. દેલવાડા આપણે દાદીના ઘરે જમીશું. તમારે બે જણા જમી લેવાનું, મારે તો ઉપવાસ હે. પછી આપણે જઈશું બહુચરાજી જઈશું. બહુચરાજીથી પછી આપણે આ રિટર્નમાં આવીએ ને એટલે આપણે સિકોતરમાં મંદિરે દર્શન કરતા આવીએ.
એ બધું આવતા રવિવારે કશું અત્યારે હું? અત્યારે ભૂખ લાગી બાર વાગી ગયા ખાવાનું તમે બનાવી નહીં. અત્યારે મારું કરવાનું?
તારો ઉપવાસ કરી લેવાનો. મેં ઉપવાસ નહીં કર્યો.
ના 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 ભગવાનને કહું સારું કરજો બકા. આપણો ઉપવાસ ઉપવાસ આપણાથી નહીં થાય આપણે ખાવા જવું.
કરવું પડે શરીર માટે સારું. ઉપવાસ કરીએ ને તો.
હા શરીર માટે જો હું કહીએ મનીમાં કંકોડો સારું શરીર માટે.
હા, શરીર માટે બહુ સારો ઉપવાસ. હું નહીં કરતી ઉપવાસ. હું ચેવી હું હું ઉપવાસ કરું તો ચેવી જો.
પૈસા આલજે હું ખાવા જવું. તું ઉપવાસ કરજે હું ઉપવાસ કરજો બધું જતું રહે. આ ખાલી થઈ ગયું બધું પેટ ને પેટ.
अरे कहना क्या चाहते हो?
ના પૈસા આલજે હું ખાતા હોઉં બહારથી.
પૈસા તો નહીં ભર્યા હો મારી જોડે બકા, સોરી.
સોરે બોરે નહીં પૈસા આલજે હું બહારથી ખાવા ભૂખ લાગી જબર.
બહારનું ના ખવાય બકા, શરીર બગડી જાય.
મમ્મી બકરી તો જીત છે.
બહારનું ન ખવાય, ઘરનું જ ખવાય.
મારે ખાવું લા હેડ. ફોનમાં હું જોજો કરે લાય પૈસા હાલ મને.
વીડિયો જોવું લ્યા, જોવા દે કે વીડિયો મને.
પૈસા લાય મારે બહારનું ખાવા જવું
બહારનું નહીં ખાવાનું ભાઈ, બહારનું શરીર બગડી જાય. ખબર પડે કોઈ? બહારનું સારું આવતું નહીં.
હોય. તમારા ઉપવાસના કારણે અમારે ભૂખી રહેવાનું એમ?
મારો ઉપવાસ, તારો ઉપવાસ, તારા પપ્પાનો ઉપવાસ, હોજે રોધીશું.
આખો દાડો ભૂખી રહેવાનું મારે?
હું નહીં રહી ભૂખી
એ ઉપવાસ કર્યો મેં ઉપવાસ નહીં કર્યો. મારું તો ખાવાનું બનાવતું કા.
તો એટલે તો કહું છું તે
દસ વાગ્યાનો તૈયાર કરી બિહારે તો જવાનું નતું તો આવું લે કરવું પડે. ખોટું રવિવારનો દાડો બગાડવાનો મારે.
મને શું ખબર હતી તારા પપ્પા વર્ધી લઈને જતા રહેશે તાર.
એક તો રવિવારે ઘેર આવી મેં તમારા મમ્મી રોમાયણ.
હેડ છે ભાઈ બની આલું ખાવાનું.
જા બનાય ફટાફટ જા.
હેડ શું બનાવું?
જે બનાવે બનાય હાલ.
શાકભાજી તો કશું હો નહીં.
લે લેતા
અલે રવિવાર છે આજે.
એ વળી
રવિવારની શાકભાજી નો મળે.
વાહ તું માલા લેતા જે ઘરમાં જે પડી એ બનાવી દે જા.
હવે હું જોઉં શાકભાજી તો કશું હો નહીં તો શું બની આલું તને?
જે પડી એ બન્યા છેવટે ચાર રોટલી એ કરી આલ જા. ભૂખ તો મટાડવી પડશે ભૂખ્યું તો રહેવા ના હોય ને અમારે. જા.
જોઉં શાકભાજી હશે તો બનાવું નતર ઉપવાસ બરાબર?
હારું જો તમારા નોમની તો શું રોમાયણ જ હોય ને. રવિવારે ક્યારે હોય ભાઈ તમારા નોમની રોમાયણ બધી.